અને આજે તમારા જે મનડાની વાત હોય ને એ તમારા માતાજીને કયો બેટા, કારણ કે હું પણ જાણું છું કે તમારે ભાઈ નથી. આ તો તારા લે મારા જીવતરમાં ખાડો પડ્યો છે બેટા. અરે બેટા, આજે જે તમારા મનડાની વાત હોય ને એ તમારા માતાજીને રાજી ખુશીથી કયો બેટા.
હે જીભાઈ અમારે જોને બાબા વારી, હરે રે જેની બેની મારે દસ જાય, પણ જેના જેના નાનપણમાં માવતર મરે, હરે રે એને ચારે દશો ના વાવા, પણ લીલી હોય જોને લીબડી, હરે રે એને શીતળ હોય છાયા, પણ જેના
હા બેટા.
પોતાના પારકા થાય રે, હરે રે એનું પરણાઈ પોતાના નો થાય. આવી રોડી આબાલિયાની ડાલ હિચકોરે બાજો ઈરાનો રે મારા. આવી રોડે જવાળી રાત રાતે રે રમવાની તારા રે મારા.
અરે બેટા સગુણા, આવો ખોટું રુદન કરીશમાં બેટા.
માતા મારા, માતા તમારે દેવું હોય તે દીકરીને તારો સાસરે રે મારા.
અરે બેટા સગુણા, આજ આવો ખોટું રુદન કરીશમાં અને તારા પિતાજીને લઈ અને રાજી ખુશીથી સાસરે સીધાઓ બેટા.
બાપુ મારા, બાપુ તમારે દેવો તે દેવને છટાની વાટે માર આલાવો રે મારા.
હોજી રે આવો રોડો સયારો નો સાથ રે, આવો રોડો સયારો નો સાથ, છોડીને જાવો બેટા સાસરે રે મણરા, છોડીને જાવો બેટા સાસરે મણરા. પિતાએ દીધા, પિતાએ દીધા કાળજડાના તને દાન, ભટકીને લેવડાવી રે મણરા, ભટકીને દેવડાવિયા રે. અરે બેટા, દીકરી સગુણા, રુદન છોડી દે બેટા, વિલાપ ન કર. હું જાણું છું વેરી હતા એને વેવાય કર્યા છે બેટા. દુઃખ રા અપરંપાર કરશે બેટા. દુઃખ ભોગવે અને દુઃખમાંથી પાર ઉતરી બીજાને સુખ આપે ને એનું નામ તો શક્તિ કહેવાય બેટા. બે રે હે સાસરીએ જાતા હે જોને પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. દીકરીને ગાય ઢોર ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
વિદાય વેળાની વસમી વેળા, વિદાય વેળાની વસમી વેળા, રોકી ના રોકાય, દીકરી તો પારકી
દીકરી તો મારગી આપણ કહેવાય. આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી. આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી. સુખનું છે કે દુઃખનું એ તો હોય શકો ના જાણે, હોય શકો ના જાણે. કાળજા કેરો કોટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. અરે મમતા રૂવે મરુવે મારો વીરડો ફૂટી ગયો રે, મારો કાળજા કેરો કોટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો રે, કાળજા કેરો.
હે રાજવી, આજે દીકરી વળાવતા નેણલે આસુલાની ધાર કેમ છે રાજવી?
ઓ અરે રાજા પઢિયાર, દીકરી તો રાજાની હોય કે ગરીબની હોય, સાસરે જતી હોય કદાચ દીકરીનો બાપ ગમે એવું કઠણ કાળજું હોય છતાં હૈયું પીગળી જાય. એની આંખમાં આંસુ સિવાય રાજવી કશું હોતું નથી.
તો રાજન, તમારે દીકરા કેટલા અને દીકરી કેટલી?
ઓહો, અરે રાજવી, વાત વિયોગથી આપણા સંબંધ બંધાણા સાત જન્મના, એમાંય સોના છરીખા મહેલ શેર માટી સંતાનની વાત કરી છે તો સાંભળો. લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીનો પાલન પિતા છું. મારે સંતાનમાં એક પણ દીકરો નથી રાજવી, એક પણ દીકરો નથી.
તો રાજવી, આજ મારા પુત્ર પ્રતાપની જાન પોકરણગઢના સીમાડે પોગવા આવી છે. તો રાજવી, લ્યો જય માતાજી.
અરે રાજા પઢિયાર, આપણે વીસ વીસ વરથા વેરી હતા, એમાંથી જો વેવાઈ બનાવ્યો હોય, જાન જોડીને પાદરે આવ્યા છો, વેરને ભૂલી જાઓ રાજવી, સાથે બેલો સાથે બેસીને જ ભોજન કરીએ.
હે રાજવી, ભોજનની વાત કરો છો પણ આ પટિયારોને નિયમ બહુ આકરા છે. પણ રાજવી, આજ હું કહું ને તમે સાંભળો. આજ પટિયાર કહું ને યજમાલ સાંભળો રે, હે કરો મારા દિલડાની વાત પટિયાર, હે કહું ને રાજવી સાંભળો રે. હે આજે વાંજિયા નાગરનું પટિયાર જમતા નથી. એના પાણી કરું તારા યોગ રાત વાંજિયા નાગરનું પટિયાર જમતા નથી.
અરે રાજા પઢિયાર, આવા મેણા તમે ન બોલો.
ખામોશ. હે આજે દીકરીઓ દીજે રે વેર તાર નયો રે વળે. હે રાજવી થયો જાજો હોશિયાર દીકરીઓ હે જ રે વેર તાર નયો રે વળે.
અરે રાજા પઢિયાર, દીકરી ગઈ ને દીકરીનો બાપ લાચાર થઈને ઊભો છે, માટે તમે મેણા ન બોલો.
હે આજે પોકરણ ગઢના માતા જોને વિનોદ કહેવાય. હે નથી એને પારણિયાનો બોડનાર યમને હે કરીને રાજવી વાણિયા જવાન.
વાહ મારા નાથ વાહ, આવા તમે કઈ ભવના પાપ કર્યા છે કે મારે મેણા સાંભળવા પડે.
હે રાજવી અજમલ, જતા જતા બે વાત કહું ને કાન ખોલીને સાંભળજો. સિંહ નો કરું શિકાર, સિંહ નો કરું શિકાર, વાઘ નો કરું વેપાર, ઉડતા પંખી નીચે પાડું પઢિયાર મારું નામ છે. અને સાંભળો, જ્યાં સુધી તમારા સતીની ઘેર પુત્ર પેટે પારણું ન બંધાય ને ત્યાં સુધી મારા પિંગલગઢની અંદર પગ તો શું, પિંગલગઢના ઝાડવા જોયા ને તો રાઈ રાઈ જેવા કટકા કરીશ.
અરે રાજા પટિયાર, અરે રાજા પટિયાર, શબ્દો દીધો છે તો જવાબ પણ લેતા જાઓ. અરે કમરે બાંધી છે તલવાર તે વાપરી જાણી નથી, ધરી છે તારી મોઢા ઉપર મુસમાં પાણી નથી. પટિયાર, આજ દીકરી દઈને દીકરીનો બાપ લાસાર થઈને ઊભો છે, જાતી વેળા શબ્દ લેતા જાઓ. રાજા અજમલ તમને વચન આપે છે, અરે જ્યાં સુધી મારા સતીની ખોળે પુત્ર તરીકે પારણું ન બંધાય ત્યાં સુધી તારી પિંગલગઢ નગરી તો છું. પિંગલ નગરીનું પાણી પર રાજા અજમલ હરામ છે, રાજા અજમલ હરામ છે, રાજા અજમલ હરામ છે. અરે પ્રધાનજી,
હા મહારાજા,
આપણે નગર ચર્ચા કરવા માટે ગયા તો રૈયત મેણલું બોયલા ઝેરના અમૃત કરીને પીધા છે. દીકરી સગુણાના લગ્ન કર્યા. રાજા પટિયાર મેણા બોલે છે, આ મેણાને દુઃખ હવે મારાથી સહન થતા નથી, માટે રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
ભલે મહારાજા. હે આજે પ્રધાન બોલાવે માતા આવજો રે, આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. આજે પ્રધાન, હે આજે પ્રધાન બોલાવે માતા આવજો રે.
અરે વીરા પ્રધાન, અત્યારે મને રાજ દરબારમાં બોલવાનું કારણ વીરા?
કામ તો મહારાજાને પડા છે.
અરે સ્વામીનાથ, એવા તો મારા શું કામ પડ્યા કે અત્યારે મને રાજ દરબારમાં બોલવાનું કારણ?
ઓહો, અરે મહારાણી, તમારા કેવા પ્રમાણે લાડકી દીકરી સગુણાના લગ્ન કર્યા છે, પીઠીવાળા હાથ કરી અને સાસરે વિદાય કરી છે. હવે જે આપણા થુરા કુળને કલંક લાગે છે રાણી, એ કલંકને મિટાવવા માટે તમે જો આજ્ઞા આપતા હોય તો શિવના ચરણમાં જવાની રજા આપો રાણી.
અરે સ્વામીનાથ, આવા હાથ મેલી દ્યો, હું તમને વન નહીં જવા દઉં.
અરે મહારાણી, આવી જૂઠી હટ કરી રાજા અજમલને બ્રહ્મણામાં નો નાખો, કારણ કે તમે કોઈ સામાન્ય નારી નથી રાણી. રાજા અજમલની ઘેરે અડધો અંગ મિણલ દે તરીકે તમારી રજવાડામાં ઓળખાણ છે, અને એક સામાન્ય નારીની જેમ જો કલ્પાત કરશો તો કાલ સવારે આ સંસારની અંદર ખબર નહીં પડે કે પતિ પત્નીનો મહિમા શું છે અને મર્યાદાની સુરતની ઝાંખીનો પ્રકાશ શું છે. જૂઠી હટ છોડી ગયો, મને હવે હરખે તે રાણી વન જવાની તમે આજ્ઞા આપો.
અરે સ્વામીનાથ, જો વન જાવ હોય ને તો મારી કોઈ ના નથી, પણ તમારી કોઈ એવી નિશાની આપતા જાઓ કે સાંજ સવારે ગાદી ઉપર પધરાવી અને ઘીનો દીવો કરતી રહો મારા નાથ.
બહુ સારું રાણી, આજ મારી નિશાની આપવાથી જો તમારી સર્વસ્વ સતગતિ સલામત રહેતી હોય તો લ્યો, તમને મારો માથાનો મુંગટ સોંપું છું, હૈયા કેરો હાર સોંપું છું. મારી રાજગાદી પર બિરાજમાન કરી સાંજ સવાર ઘીનો દીવો પ્રગટાવી અને પ્રભુ પાસે પ્રાર્થના કરતા રહેજો રાણી.
ભલે મારા નાથ.
એ આજે માથાના મુંગટ રાણી માર તમને છો,
આજે માતાના મુંગટ તમે અમને સોંપ્યા,
એ સોપું મારો રે સમીરો માલ, માથાના એ મુંગટ રાણી માર તમને છો.
કોટરોલા રે સમીરો માલ, માતાના મુંગટ સ્વામીએ અમને સોંપ્યા.
હે આજે જરિયલ જા મારે રાણી માર તમને છો.
આજે દળિયાલા ધામ સ્વામીએ અમને સોંપ્યા,
એ સોપું મારો હૈયા કેરો તમને હાર, જરિયલ જા મારે રાણી માર તમને છો.
કોટરોલા હૈયા કેરા દળિયાલા ધામ સ્વામીએ અમને સોંપ્યા.
હે આજે સિંહોરે તલવારો વરદાન તમને છો.
આજે સિરોહી તલવારો રાજાને સોંપી.
એ સોપું મારા પોકરણ ગઢના રાજ શિહોરી તલવારું પરદાન તમને સોપું.
સોંપી રૂડા પોકરણ ગઢના રાજ.
જાવું મારે શિવના ચરણે કરવા માર કાયાના કલ્યાણ. રે રયત મારી બોલે મુજને યાદ અજમલ વાંજીયો અવતાર. હે પટિયાર બોલે મુજને યાદ બડો માર વાંજીયો અવતાર. હે આજે રાણી રે રૂવે રે રંગ મેલો મારે. એ નેણો લે આસુડાની જેનદાર રાણી રે રૂવે રે રંગ મેલો મારે. એ જી આજ મેણાના એ મારે લારા જન સાલિયા રે. એ જાવું મારે વન વગડા મુદાળ મેણાના. એ જ મેણાના મરેલા રાજવી સાલિયા રે.